વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ dwishatabdi mahotsav ચાલી રહ્યો છે અને આ મહોત્સવમાં ઘણા અખાડાના મહંતો, આચાર્યો, મહામંડલેશ્વરો, રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલ સહિત અનેક લોકો આવ્યા. પણ આ મહોત્સવનો પ્રારંભ થયો ત્યારે આ મહોત્સવમાં એક વ્યક્તિ ખાસ હતા અને જે વ્યક્તિ ખાસ હતા એમના માટે પણ આ મહોત્સવ એટલો જ ખાસ અને અગત્યનો હતો. આપણા ગુજરાતમાં અત્યારે બે વસ્તુ ખૂબ ચર્ચામાં છે, એક તો વાવની ચૂંટણી અને બીજું આ મહોત્સવ. પણ આ બંનેને ક્યાંય કનેક્શન નથી. પણ આ ગુજરાત સિવાય બીજા ઘણા રાજ્યમાં પણ ચૂંટણીનો જબરદસ્ત માહોલ છે અને આ જબરદસ્ત માહોલની વચ્ચે યાદ આવ્યું Maharashtraનું ઇલેક્શન. જ્યારે જ્યારે ત્યાં ચૂંટણી થાય છે ત્યારે ત્યારે ભાજપના ધબકારા વધી જાય છે, પણ આ વખતે ભાજપને ક્યાંય ચિંતા નથી તેવું લાગ્યું, કારણ કે હવે આ ચૂંટણીની ચિંતા ભાજપ નહીં પણ વડતાલના સાધુ સંતો કરી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે આ મહોત્સવ છે ગુજરાતના વડતાલમાં, એટલે તમને પણ પહેલો સવાલ તો એ જ થયો કે Maharashtraની ચૂંટણીની ચિંતા ભાજપ નહીં પણ આ વડતાલના સાધુ સંતો કેમ કરશે? તમને યાદ હશે જ્યારે આ મહોત્સવનો પ્રારંભ થયો ત્યારે મુખ્ય મહેમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. ભલે તેઓ રૂબરૂ નહોતા આવ્યા પણ તેઓ વર્ચ્યુઅલી તો જોડાયા જ હતા અને આ મહોત્સવમાં વડતાલ મંદિરની પ્રતિકૃતિ સાથેનો બસો રૂપિયાનો ચાંદીનો સિક્કો બહાર પાડવામાં આવ્યો. એટલે મંદિર માટે તો આ ક્ષણ ઐતિહાસિક બની, પણ ક્ષણ બીજી રીતે ભાજપ માટે પણ યાદગાર બનશે Maharashtraના જ્યારે પરિણામ આવશે તે સમયે. અત્યારે વડાપ્રધાન મોદી Maharastra અને ઝારખંડના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે, એટલે તેઓ આ મહોત્સવમાં રૂબરૂ ના આવ્યા, પણ વર્ચ્યુઅલી જોડાઈ ભાજપનું પચાસ ટકાનું પ્રચારનું અને મતદારોને રીઝવવાનું ભારણ ઓછું કરી નાખ્યું. વડાપ્રધાન મોદીના મહોત્સવમાં હાજર રહેવા માટે બાલકૃષ્ણ સ્વામીએ વડાપ્રધાનને રૂબરૂ મળી ખાસ આમંત્રણ આપ્યું અને એ આમંત્રણ આપવા માટે ઘણા સાધુ સંતો પણ ગયા. ત્યારે નૌતમ સ્વામીએ વડાપ્રધાન મોદીને કહ્યું કે સાહેબ, આ મહોત્સવમાં દેશ દુનિયામાંથી હરિભક્તો આવવાના છે અને આ મહોત્સવમાં Maharashtraમાંથી પણ હરિભક્તો આવશે. એટલે ત્યારે જ સીધું કનેક્શન સામે આવ્યું Maharastra ચૂંટણી અને વડતાલનું. હવે તમે એ સાંભળો જેના ઉપરથી તમને સીધો જ ખ્યાલ આવશે કે Maharashtraની ચૂંટણી અને વડતાલનું શું કનેક્શન છે.
ખાસ કરીને કહીશ તો છેલ્લા છ મહિનાથી વડતાલ સંસ્થાની એક ધરીરૂપ કાર્યવાહી સંભાળતા પૂજ્યપાદ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી મેમનગર ગુરુકુલ એ પીએમ ઓફિસમાં કન્ટિન્યુ લાઈવ હતા. સાહેબે મળવાનો સમય આપ્યો, અમે મળવા ગયા, આમંત્રણ આપ્યું. સાહેબે લક્ષ્મીનારાયણ દેવ મહોત્સવની પત્રિકા ખૂબ ધ્યાનથી જોઈને કીધું, આ તો યુનિક પત્રિકા બની છે. પછી પ્રોટોકોલના જે અધિકારીઓ હતા એણે કીધું, સાહેબ આપ અહીંયા બેસો. મને કહેતા ગૌરવ થાય છે. એ વખતે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બાલસ્વામીનો હાથ પકડીને એમ કીધું, ભાઈ આ પ્રોટોકોલ ઓફિસ નથી, આ મારા જૂના સ્નેહી મિત્ર સંતોની પાસે બેસીશ. બાલસ્વામીનો હાથ પકડી સાહેબ બાજુમાં બેઠા.
હું એ શબ્દો યાદ કરું સ્વામી. નૌતમ સ્વામી એવું કહ્યું કે સાહેબ બહુ મોટો ઉત્સવ છે, દેશ દુનિયામાંથી હરિભક્તો આવશે. સાહેબે એમ કહ્યું મારે Maharashtra ની ચૂંટણી છે. એટલે સ્વામી તો બહુ જ શાર્પ, એણે તરત કીધું સાહેબ Maharashtra માંથી બહુ મોટી સંખ્યામાં હરિભક્તો આવશે. એ વખતે મોદી સાહેબ એવું બોલ્યા બાપજી કે એ તમારા હરિભક્તો તમારી જ વાત માનશે, એટલે મારું કામ હળવું કરવાની જવાબદારી તમારી છે. અને તમે એમ કીધું કે બધા હરિભક્તો આવે છે એટલે હવે એ તમે સંભાળજો, હું ફરી કોઈ પ્રસંગે આવીશ. બીજો કોઈ ઓપ્શન? રાકેશભાઈ બોલ્યા કે હું બોલ્યો મને બરાબર યાદ નથી. સાહેબને તરત નૌતમ સ્વામી બોલ્યા કે સાહેબ લાઈવ થવાય? તો કે એવું જો વ્યવસ્થા થઈ જાય તો બહુ સરસ. છેલ્લા દસ દિવસથી મિનિટ ટુ મિનિટ, કલાકમાં પાંચ દસ પંદર વખત બી વાત થઈ. બાપજી મને એમ થાય છે કે લાઈવ આવવાના છે ને આટલું ટેસ્ટિંગ થાય છે, જો રૂબરૂ આવ્યા હોત. jay swaminarayan. ખુશી આપણી બેવડાઈ જાત, પણ વ્યવસ્થાઓમાં પણ આપણે ઘણા બધા ઘણા બધા વ્યસ્ત થઈ જાત. પરંતુ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની ઈચ્છા, એમના હૃદયની લાગણી એ અત્યારે અહીંયા લાઈવ થઈ રહ્યા છે. એ વર્ષો સુધી આજે યાદ કરીશ શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામી રાજકોટ ગુરુકુળના સંસ્થાપક, એમના સંતોએ શિક્ષા ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, સમાજ ક્ષેત્રે જે પોતાની તાકાત પ્રસ્થાપિત કરી હતી એ તાકાત લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં એમના ચરણે ધરી છે. ત્યારે આજે આ ઘટનાના આપણે સાક્ષી થવા જઈ રહ્યા છીએ.
હવે ભાજપ ચૂંટણી લડવા માટે સ્વામિનારાયણ સંપ્રદાયનો પણ ટેકો લઈ રહ્યું છે, તે ક્યાંક આ વિડીયો સાંભળ્યા પછી સ્પષ્ટ થયું. કારણ કે અત્યારે આ સાંભળ્યા પછી એવું લાગ્યું કે ભાજપનો Maharastra ચૂંટણી જીતવાનો અડધો ભાર તો આમ જ હળવો થઈ ગયો. જ્યારે જ્યારે આ રીતે વડાપ્રધાન મોદી કોઈ જગ્યા પર જાય છે, એ જગ્યા પર જઈને કંઈ બોલે છે, કોઈનું નામ લે છે, તો તેની પાછળ ઘણા પાસા કામ કરતા હોય છે. ભૂતકાળમાં આપણે જોયું જ છે. હવે એ જોવાનું છે કે Maharashtra ના હરિભક્તો વડાપ્રધાનથી વધારે તેમના સ્વામીની વાત માને છે કે પછી આવતી ચૂંટણીમાં પણ ભાજપે કંઈક નવતર પ્રયોગ કરવો પડશે. અમારા અહેવાલ વિશે અને તમને શું લાગે છે, જે રીતે અમે વાત કરી Maharastra ચૂંટણી કનેક્શનની, વડતાલ સાથેની, તેમાં આપનો શું અભિપ્રાય છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.